આજરોજ ઉપલેટા મુકામે વિદાય સમારોહ કરવામાં આવેલ, જેમાં પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી અને પોલીસ સ્ટાફ દ્વારા સન્માન કરવામાં આવેલ અને ગિફ્ટ આપી વલ્લભભાઈ મુરજીભાઈ મકવાણાની વિદાય અપાઈ. વલ્લભભાઈ મુરજીભાઈ મકવાણા પોલીસ કોન્સ્ટેબલ પોતે પોતાના સમયગાળામાં નિષ્ઠાવાન પોલીસ તરીકે પોતાની ફરજ નિભાવી, જેને લઈને આજરોજ ઉપલેટા પોલીસ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવેલ. ઉપલેટા રાજકોટ રૂરલ ફરજ નિભાવી હતી, જેમ કે 1990થી 2000 અમદાવાદ સિટી કમાન્ડો તથા ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા. 2000થી 6/2014 જુનાગઢ જિલ્લા એમપી ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા. 6/2014થી 30/6/2025 રાજકોટ રૂરલ એમટી વિભાગમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા. તેમની કામગીરીને લઈને ઉપલેટા પોલીસ પરિવાર તરફથી સ્વવિદાય સમારોહ સન્માનમાં હાજરી આપી હતી. રજાક રાવકુંડા, satyna shikhar news, Upleta.